એલા એ ચીકણો આને ન કરાવ્યા. અત્યારે એક મહેમાન આવ્યા છે, મહેમાન પાસે જવાનું છે. છે ભાઈ મહાદેવ મોજમાં તો વાંધો નહીં.
મહાદેવ મહાદેવ.
કયું મહેમાનને બસ સ્ટેન્ડે બસમાં ચડાવી દીધા ને ભાઈ સાયલેન્સર ખોલ્યું તો કેમ કે પલટીના છે ને ભાઈ માંદી પડી ગઈ છે. હાકો હાલો ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા Vlog વિડીયોની અંદર. બરોબર અત્યારે છે ને અમે ક્યાંથી ખબર જેસર રોડે ઊભા છીએ. કેવલને હેર કટ કરાવવાના હતા ને અહીંયા, એને હેર કટ કરાવ્યા અહીંયા. આમ તો એલા એ ચીકણો આને ન કરાવ્યા. આ બે કેવલ બે હરખા, કાંઈ ફેર નથી, થોડું ઘણું લાગે છે ભાઈયું. કાંઈ વાંધો નહીં. હાલો અત્યારે એક મહેમાન આવ્યા છે, મહેમાન પાસે જવાનું છે. આઈટીઆઈ થી રજા પડી ગઈ છે ને મેં કીધું કેવલને મળતા જાય, હેર કટ કરાવતો હતો ને તો મહેમાનનો ફોન આવ્યો એ કે અહીં કુંડલા આવ્યો છું. મેં કીધું મળતા જાય, હાલો પછી ઘરે જાય. તો ફાઇનલી તમને કહેતો હતો ને મહેમાન આવી ગયા છે. તો કેમ છે ભાઈ મહાદેવ મોજમાં?
મહાદેવ મહાદેવ.
તો વાંધો નહીં. કયું ગામ?
મારું ભાવનગર.
કાંઈ નક્કી ન કહેવાય આપણું.
હાલે ને હાલે.
હાલે ને હાલે.
ચડી જાય બધે.
હવે મહેમાનને વળાવવા જવાનું છે, મહેમાનને જવાનું છે અહીંથી પાછું બહાર ગામ ઉતાવળ છે, નહીંતર મહેમાન રોકાઈ જાય. તો બીજી વાર આવે ને ત્યારે વાત બાકાજી કી. મહેમાનને બસ સ્ટેન્ડે બસમાં ચડાવી દીધા ને ભાઈ મહેમાન નીકળે છે. હવે એને ખાંભા જવું કેમ કે કામકાજ છે, મહેમાન કાલે પાછા આવવાના. હમણાં જ કુંડલામાં ભાઈ આપણે મહેમાનનો ઢગલો જ થાય, બધા કલેજા આવતા રહ્યો. મેં કીધું કુંડલામાં હવે પલટીનાને લઈને નીકળવું છે આપણે છે ને ઘરે. આઈટીઆઈ થી ભાઈ ઘરે આવી ગયા ને અત્યારે પલટીનાનું સાયલેન્સર ખોલ્યું તો કેમ કે પલટીના છે ને ભાઈ માંદી પડી ગઈ છે. શું થયું ખબર? સાયલેન્સર આખું હોડી ગયું છે, સાયલેન્સર આખું નવું નાખવાનું છે ભાઈ. બરોબર સાયલેન્સર ને લેતા જઈએ આપણે. ને અત્યારે જવું છે ભાઈ શિપ ટુડીને લઈને, બ્લેક કલરની છે ને જે શિપ ટુડી આપણે નવી આવી છે ને એ શિપ ટુડી લઈને જવાની છે અત્યારે. સાયલેન્સર બહુ ભારે છે, ઉપડતું નથી. જો શિપ ટુડી લાગે ને બ્લેક જોરદાર. અને ક્યાં મૂકું?
પાછળ
અને હેઠું મૂકું તો
પકડ જેવું
ઉભા રહી ગયું, દરવાજો ટાણે બંધ થઈ જાય. કર્યું ઘા. હાલો હાકો. આ છે ને શિફ્ટુડીમાંથી જેદીની સ્ક્રીન નખાઈ ને તેનું સ્ટીકર નથી કાઢ્યું હજી. હમણાં જ નખાવી છે ને કા? લાવો હું કાઢ દો કાઢ દો કાઢ દો લાવો.
એક જ મિનિટ, તમને દઈ જ દો ખાલી.
ન્યુ એડ ટાટા ટાટા કેટલું કડક છે એ. ગામમાં આવી ગયા હતા ભાઈ, જે વસ્તુ લેવા નથી ને વસ્તુ લઈ લીધી. સાયલેન્સર મૂકી દીધું જ્યાં મૂકવાનું હતું ત્યાં. એ કેટલી ઘડીકમાં થઈ જા?
હમણાં અડધી કલાકમાં.
ઠીક. અને છે ને આ બે પાલિશની ડબ્બી લેવાની હતી આપણે, એ બે ડબ્બી લઈ લીધી છે, બરોબર છે.
અને ભાઈ આ શિફ્ટુડીનું શું છે કઈ કહી ગયો તો પબ્લિકને.
શિફ્ટ આપણી છે.
હમ આ ન્યુ એડ કરી છે ભાઈ, પણ નંબર પ્લેટ હમણાં બતાવવા એમ છે નહીં, કેમ કે થોડુંક લોચામાં હાલે બધું કામકાજ. હવે સાયલેન્સર લેવા જવું છે અને પાલી છે ને આ સ્વીપમાં જ મારવાનું છે, બરોબર. તો એ પલટીનાનું સાયલેન્સર દીધું છે, એ હરખું થઈ જાય પછી લઈને ફિટ કરવાનું છે. ગામમાંથી આપણે ઘરે આવી ગયા હતા ને પલટીનામાં ભાઈ સાયલેન્સર નાખવાનું હતું ને એ નખાઈ ગયું છે, બરોબર. આ બેન્ડ પાઇપ જે નવી નાખવાની હતી ને અહીંથી લઈને ત્યાં અહીંયા લગી એ નવી આખી નાખી દીધી. જો તમને કલર દેખાતો હશે નવો મારેલો. હવે છે ને પલટીનાને લઈને નીકળીએ આપણે. ક્યાં જવું છે? બેનને લેવા જવું છે, બેનને લેતા આવીએ. આને અમરેલીથી છે ને હું લઈને આવી ગયો, અમરેલીથી નહીં બસ સ્ટેન્ડેથી અને લઈને આવી ગયો ગુડુને. અને હવે જમવાનું કોણ બનાવે છે ખબર? આમ જો બા જમવાનું બનાવે છે, કેમ કે છે ને ભાઈ મમ્મીને મજા નથી આવી. તો મમ્મી હોતા છે, કેમ કે ભાઈ એને મજા નથી, માથું દુખે છે ને તાવ આવે છે મમ્મીને, મજા નથી એટલે બા જમવાનું બનાવે છે. વાગી ગયા છે કેટલા? આમ જોવો તમે કેટલા વાગ્યા છે, સાડા સાત થઈ ગયા છે. અને આજ કાંઈ વ્લોગમાં ખાસ નહોતું શૂટ કર્યું મેં, કેમ કે ભાઈ ક્યાંય ગયા જ નથી આપણે. આઈટીઆઈ ગયા, પાછા રિટર્ન કરી આવ્યા, આ મિની Vlog એડિટ કર્યો ને ગામમાં ગયો તો ઓલી પલટીનાની બધી વસ્તુ હરખી કરાવવા પપ્પા હારે. જમવાનું બની ગયું છે ને જમવા બેસી ગયા. જમવામાં શું છે આજ જોઈ લો, કોબીનું શાક છે, હારે રોટલી છે, છાશ છે અને પપ્પાને એને અગિયારસ છે. બાકી બધા જમવા બેસી ગયા ને મમ્મી સામે તો દવા લે છે, કેમ કે એને મજા નથી. બીજું ભાઈ એક માથાની પ્રોબ્લેમ છે મમ્મી, બીજું કઈ નથી. જમી કરવી નવરા થઈ ગયા અને ભાઈ જેસર રોડે બેહવા આવી ગયા છે. ને અત્યારે હું ને શુભમ જેસર રોડે બેઠા છીએ, બરોબર. અને એ Vlog જોવે છે કાલના બર્થડે વાળો, તો સાક્ષી શુભમ છે, બરોબર. જો કાલ વાળો Vlog જોવે છે. હાલો હવે ઘડીક છે ને આપણે સભા બભા કરીએ ને પછી નીકળીએ ઘડીક પછી ઘરે.